સુરત શહેરમાં સોલાર પ્લાન્ટમાં રોકાણના નામે સ્કાયનેટ એનર્જીનું નેવું લાખ રૂપિયા ઉઠમણું કર્યું હોવાની ઘટના સામે આવી છે. સોલાર પ્લાન્ટમાં રોકાણ કરી દર મહિને દસ ટકા વળતરની લાલચ આપી રોકાણકારો પાસે રોકાણ કરાવ્યું હતું. હાલ પાંચ સામે નેવું પોઈન્ટ પંદર લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી છે અને આ છેતરપિંડીનો આંકડો વધી પણ શકે છે તેવી શક્યતાઓ રહેલી છે. દરમિયાન પોલીસે આરોપી ભદ્રેશ રતિલાલ પટેલની ધરપકડ હાલ કરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલ એટલે કે આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે જણાવ્યું હતું કે વેસુ ચાર રસ્તા પાસેના વેસ્ટર્ન બિઝનેસ પાર્ક બિલ્ડિંગમાં Sky Energy Mining Tech Private Limited company દ્વારા રોકાણકારોને દર મહિને રોકાણ ઉપર દસ ટકા વળતરની લાલચ અપાઈ હતી. જેથી રિંગ રોડના એકાઉન્ટ જિજ્ઞેશ દલાલે અગિયાર લાખ રૂપિયા રોક્યા હતા. ત્યારબાદ કંપનીએ કોરોનાનું બહાનું આગળ ધરી વળતર પણ બંધ કરી દીધું હતું. તપાસ દરમિયાન આ કંપની બોગસ હોવાનું બહાર આવતા જ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરવા પહોંચ્યો હતો. આ યુવક ઉપરાંત બીજા પણ ભોગ બન્યાની ફરિયાદ કરવા પહોંચ્યા હતા. પોલીસે હાલ નેવું લાખ પંદર હજારની છેતરપિંડીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસે એક આરોપી ભદ્રેશ રતિલાલ પટેલની ધરપકડ કરી છે. વધુમાં રાજેન્દ્રનાથ સાગર, વસીમ અકરમ શેખ, મુસ્તુફા અને ભદ્રેશ પટેલે બે હજાર અઢારમાં Skymet Energy Mining Tech Private Limited નામની કંપની ચાલુ કરી હતી. પોતાની કંપનીએ ધોલેરામાં સોલર પ્લાન્ટ ચાલુ કર્યો છે, જેથી કોઈ રૂપિયા રોકાણ કરશે તો દર મહિને દસ ટકા વળતર ચૂકવવાની લાલચ આપી હતી. આ સ્કોલના આધારે નેવું પોઈન્ટ પંદર લાખ રૂપિયાના લોકો પાસે રોકાણ કરાવ્યું હતું. ત્યારબાદ કંપની બોગસ હોવાનું સામે આવ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.